ખાવા પીવા મોજ કરવા નથી મળ્યો જન્મારો. એસી ટકા લોકો એવું જ સમજે છે, બસ ખાવું પીવું અને પ્રજા પેદા કરીને મરી જવું. ભૈલાલભાઈ, આ તો ફરિયાનો કૂતરોય કરે છે, ભૂંડાય નવ નવ ગલુલિયો હોય તમારો, કોઈ બાધા આખડી દોરો ધાગો કશું નહીં. કોઈ મંદિરમાં જઈને ભૂંડાએ માગ્યું કે મારે શેર માટીની ખોટ છે? માગ્યું? વિચારવા જેવું છે. તોય એમનો વંશ વેલા ચાલે છે, ચાલે નહીં ચાલતા. આ માણસને જંપવાળો નહીં. એમ જીવનની અંદર એસી ટકા વર્ગ જેમ ખાવું પીવું ભોગ ભોગવીને મરી જવું. સંતોનું કેવું એમ છે, ભોગ ભોગવીને મરી જવા માટે આ તન, આ મોંઘું શરીર તમને મળ્યું નથી. આ એક મોકો એને આલ્યો છે, આ એક સમય મોકો તમને આલ્યો છે. આ સમય મોકાની અંદર કરવા જેવું કોમ, સંતોનું કેવું એમ છે, કરવા જેવું કોમ કરી લો. ખરો કે રાવજી? આ કિંમતી સાધન છે, સોના કરતોય પણ અતિ કિંમતી છે. આ સોનાનો દાગીનો કદાચ ખોવાઈ જાય, બીજે દાડ જઈને હોડીને તો અહીં નવો લઈ આવીએ. આ રમેશભાઈ નો દાગીનો ખોવાઈ ગયો, શું કરવાનો? ખોવાઈ ગયો ને, આવું મળે આવો બીજો? જે માણસ તનની અંદર, જે શરીરની અંદર બન્યું તું એવું ને એવું પછી આ શરીરમાં આવું શરીર પણ બનતું નથી. એક વખત આ બને. એક માના શરીરની અંદર જન્મેલા બે બાળકોના અંગૂઠા મેચ થતા નહીં, અને તો સારું થયું એટલું થોડુંક એને જુદું રાખ્યું. અને આ નાનો હરામી પાછો મોટાના પૈસા ઉપાડી આવે, એટલે મેચ થવાના. અમે બે મેચ નહીં થતા, પણ અહીંયા આગળ સાબિત થાય છે. તમે વિચાર કરો કેટલું મોટું વિજ્ઞાન હશે અહીંયા આગળ કે અંગૂઠા મેચ થતા નથી, તો પછી આવું જ્યાં બન્યું છે એવું પછી બને. Last final. આજે આ ટોળું વળીને બેઠા છે, એમાં કોકની છેલ્લી નાઈટ હોય શકે? ધ્યાન રાખજો, છેલ્લી નાઈટ કદાચ આમાં કોકની આજની નાઈટ છેલ્લી, કાલ હવામાં આમાં એકાદ દાગીનો નાય હોય અને ના હોય એના માટે તો આ છેલ્લી ને કે પહેલી ના હોય.
નહીં રહ્યા કોઈ, નહીં રહ્યા. કાલનો વાયદો કરવા વાળા નહીં રહ્યા. એટલે હોય શકે છેલ્લી નાઈટ સમજીને જ હેડવાનું. અમે ઘેરથી નીકળીએ કહીને જ નીકળીએ, હો પાછા આયા તો આયા, નહીતર હરે હરે. એટલે જ એવા જોડે આવે રમણભાઈ. છેલ્લી નાઈટ સમજીને જ હેડવાનું. ઘેર ગયા જ ગયા, નહીતર હરે હરે, પહોંચ્યા જ પહોંચ્યા. નહીં, કેમ કે સમય આ શરીર એ સમયની અંદર આયેલું. કોની સીમા નક્કી છે. હવે કોની સીમા નક્કી છે, મને કેટલા સુધી ટકાવવું, કેટલા સુધી પહોંચવું, પણ આપણને ખબર નથી. મોબાઈલનું બેલેન્સ હોય, મોબાઈલની અંદર કરેલું બેલેન્સ આપણને ખબર પડે છે કેટલા દિવસ બાકી રહ્યા, અને મેસેજ આવી જાય આનો, ભાઈ હવે બે દાડા તમારા રિચાર્જ, બે દિવસ તમારા માટે છે. હે, અને એ તો અગાઉ ખબર પડે છે ભાઈ આટલું જ રહ્યું, એવું મોબાઈલનું બેલેન્સ સારું ખબર પડે, પણ આનું આ બેલેન્સ નું નક્કી નહીં ક્યારે પૂરું થઈ જાય. કોઈ કોઈ હક ના કરી શકે કાલ હવા લગી ના ટકશે. ભગવાનની વાતો બધા લોકો કરતા હતા, આ બધી બાજી ભગવાનના હાથમાં છે, ભગવાનના હાથમાં છે, મારવું એના હાથમાં, જીવાડવું એના હાથમાં, ધ્યાન રાખજો. આ બધી વાતો કરતા વાતો કરતા હોંભળતા હોંભળતા ભીમ કણ વાત ગઈ. ભીમે વિચાર કર્યો, મહારા ગર્વ કરે હવે, જીવાડવા વાળો હું, મારવા વાળો હું કે છે. ગયો ભગવાન કણ, કૃષ્ણ ભગવાનની હોમે જઈને ઉભો રહ્યો અને ભગવાનને જઈને કહ્યું, હે કાક મારા નાથ, હે ચૌદ લોકના નાથ, કે બોલો કે બે મારા હાથની અંદર બે પક્ષી છે, બોલો જીવતો છે કે મરેલો છે? કૃષ્ણએ વિચાર કર્યો, મારું હારું જો જીવતો કહીશ તો સહેજ જ આમ આંચકો મારવાનો, અને મરેલો કહીશ તો ભરણને ઉડાડશે. એટલે ભગવાને બે હાથે જોડીને કહ્યું, ભીમ આ બાજી મારા હાથમાં નહીં, એ તારા હાથમાં છે. એને મારવો એ જીવાડવો તારા હાથની વાત.
એટલે ભીમે ફરે લઈને ઉડાડી મેલ્યા. કોઈ અજ્ઞાની માણસ જ હતો જેને પોતાનું ભાન નતું, જેને પોતાનું ભાન નતું, એવો લાકડી લઈને નીકળ્યો. લાકડી લઈને નીકળીને કબીર સાહેબની પાસે ગયો. કબીર સાહેબને કહ્યું, બોલો આ લાકડી હું તમને મારવાનો છું, પણ કઈ મારવાનો છું એ કહો. તાર કબીર સાહેબે કહ્યું કે ભાઈ એ ક્યાં મારવી એ બાજી તારા હાથમાં, એને હું શું કહી શકું? એટલે હું તો તારો દાસ છું કે હું કોઈ જ્ઞાની નથી. એટલે ફટ લઈને લાકડી ન્યાતે પસારી, જો અહીં મારવાનો તો કે. કબીરે વિચાર કર્યો કે અહીં ગર્વ કર્યા જેવો નથી, અહીં કોઈ જવાબ આપ્યા જેવો નથી. સાહેબે જેમ સમજી વિચારીને કોમ લઈ લીધું. એમણે કહ્યું હોત કે તું પગમાં મારવાનો તો બૈડામાં મારો. એટલે ઘણી વખત સમજદાર કુ ઈશારા કાફી. આપણે જાણતા હોય, બધી બાબતો હોય, છતાં મૌન ધારણ કરવું પડતું. એ જુક્તિ જો જેને આવડી જાય, બસ જુક્તિ મુક્તિનો આ ખેલ, જુક્તિ મુક્તિનો આ ખેલ છે. જુક્તિથી કોમ લેવાનું અને જુક્તિથી કોમ લેવા માટે અહીંયા આગળ કહ્યું છે, અરે જીભ અનેક ડબાગી પીવાની,
જીભ અનેક ડબાગી પીવાની,
જીભ અનેક ડબાગી પીવાની,
જીભ અનેક ડબાગી પીવાની,
નથી સાબુ ગાવી નયન ધોવાની,
નથી સાબુ ગાવીને ધોવાની,
નહીં લાગે ટીકા તલવાર જગમાં રહેવાના,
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 જળ કમળવત જગમાં રહેવાના,
જગમાં રહેવાના,
જળ કમળવત જગમાં રહેવાના,
જગમાં રેવાના.
નહીં લેપાવાના તલવાર, જગમાં રહેવાના.
નહીં લેપાવાના તલવાર, જગમાં રેવાના.
નથી અગ્નિ વિના કોઈને ચાલતું,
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 નથી અગ્નિમાં હાથ કોઈ ચાલતું,
નથી અગ્નિમાં હાથ કોઈ ચાલતું.
તમે લઈ લેજો જુગતીથી કોમ, જગમાં રહેવાના.
તમે લઈ લેજો જુગતીથી કામ, જગમાં રહેવાના.
તમે લઈ લેજો જુગતીથી કોમ, જગમાં રહેવાના.
તમે લઈ લેજો જુગતીથી કામ, જગમાં રહેવાના.
આ જીભ કેટલા ડબ્બા તેલ પી ગઈ, કેટલા ડબ્બા ઘી પી ગઈ, ચોખ્ખું ખાધું ને ડાલડાય ખાધું, કોદાળ એને હાબુ ગાલીને કોઈ ધોઈ હે રાવજી? અને બત્રીસ નરના વચ્ચે બેઠી બેઠી નહીં બેઠી. એક શેઠ જો ભૂલ કરી જાય ને વયા તો બત્રીસ હલવાઈ નાખે. એક શેઠ જો ભૂલ કરી ગઈ, ધ્યાન રાખજો, બરાબર, બત્રીન હલવાઈ નાખે. હલવાય ના હલવાય? અને એટલે ગોકુળદેવ બાપુને કેવું પડ્યું, લુલીબાઈને વશ રાખો મોઢાની મેઠી. બોલી બોલે કાલી કાલી લાગે સૌની વાલી વાલી. સંતોએ બહુ બહુ તપાસ કરીને તમને મને માહિતી બહુ સારી આપી છે. અને એ જેણે જેણે પકડીને જેણે લીધી નથી. અગ્નિ વિના કોઈને ચાલતું રોટલો ઘડવો હોય તો વચ્ચે કલાડું મેલવું પડે. ડાયરેક્ટ દેવતામ થાબડે ના નખાય. ડાયરેક્ટ દેવતામ નાખેલા રોટલા ખાવા મજાય ના આવે. એટલે જુગતીથી કોમ લઈ લેવાનું. એક દેવતાની મેં રોટલો શેકવાનો, પણ ડાયરેક્ટ નહીં.
ડાયરેક્ટ ગીતામાં સ્પષ્ટ ભગવાને કહ્યું, તારે જો પરમાત્માને મળવું હોય, પરમાત્માને પ્રાપ્તિ જો કરવી હોય તો, પરમાત્માના દર્શન કરવા હોય તો, હે અર્જુન મારા દિવ્ય સ્વરૂપના દર્શન કરવા હોય તો તું તું કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય તત્વદર્શીની પાસે જા, કોઈ સંતમાં પુરુષની પાસે જા, તેમને દંડવત પ્રણામ કર, તેમની સેવા કર. આવું સ્પષ્ટ ગીતામાં લખીને કહ્યું. ગીતાનો અધ્યાય નંબર ચાર ને જેનો ચોત્રીસમો શ્લોક, એની મેં આ વાત એમણે કરી. તું કોઈ જ્ઞાની પુરુષ પાસે જા. જ્ઞાની એટલે ખાલી જ્ઞાની નહીં, બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય તત્વદર્શીના લક્ષણ બતાયા. અને લક્ષણ ઉપરથી કોઈ પણ વ્યક્તિ ઓળખાય, દેખાવે ના ઓળખાય. અને દેખાવે ઓળખીને હેડતા નહીં, એના લક્ષણે ઓળખાય. માણસ માણસ પ્રમાણે ના જો એના લક્ષણ ના હોય તો એને માણસ કહેવાતો નથી. નર નરકી કરણી કરે તો નરકા નારાયણ હોય. નર નરકી કરણી કરે, નર એટલે માણસ, માણસ પોતાનું કરણી કરે, પોતાનું કરણી કરે તો એવો નરમાંથી નારાયણ બની શકે. નરમાંથી નારાયણ બન્યો એટલે એને નર નારાયણ કયો. કયો કે ના કયો? અહીંયામાં આમાંથી શું બનવું છે તમારે? બધું બની શકાય એમ છે, પણ એ તમને ઝુકતી આવડવી, એ તમારામાં એ કારીગરી આવડવી જોઈએ તો તમે બની શકો. માસ્તર જન્મતા નથી, વકીલ જન્મતા નથી, જન્મે છે, એન્જિનિયર જન્મતા નથી, અરે બાપ પણ કોદાર જન્મતો નથી. બાપ કોદાર જન્મતો જન્મે છે. એન્જિનિયર જન્મતા નથી, વકીલ જન્મતા નથી, માસ્તર જન્મતા નથી, કોઈ ધારાસભ્ય જન્મતા નથી, સંસદ સભ્ય જન્મતા નથી, વડાપ્રધાન જન્મતા નથી. અહીં આઈને જ થવાય, અહીં આઈને થવાય. એટલે જન્મથી જ માણસ હોતો નથી. પાછા લખી રાખજો, કોઈ આ વ્યાયામમાં રહેતા હોય તો રહેતા નહીં કે હું માણસ છું. જન્મ્યો એને માણસ કહેવાતો નથી. માણસ ક્યારે બને? માણસ માણસ પ્રમાણેના જો એના લક્ષણ હોય તો એને માણસ ત્યારે જ બને. કોઈ સંતમાં પુરુષ પાસે જાય પછી એ માણસ બને, પછી એ માણસ બને. માણસ ક્યારે બને? પાંચ પ્રકારની પ્રતિજ્ઞાનું પાલન કરે પછી એ માણસ બને.
આ જગતમાં બે પ્રકારની માળાઓ છે. આ જગતમાં બે પ્રકારની માળાઓ છે. ઘરે માળાઓ પહેરે છે ને, એ બે પ્રકારની છે. એક માળા બજારમાં વેચાતી મળે અને એક માળા બજારમાં વેચાતી ના મળે, સંત પુરુષની પાસે જવાથી મળે. એક માળા જે બજારમાં વેચાતી મળે એ લાઈન તમે પહેરો ક્યારે તૂટી જાય એનું કશું નક્કી નહીં. અને સંતોએ પહેરાયેલી માળા ક્યારે તૂટે નહીં, એ તમે તોડો તો જ તૂટે. ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં,
ગુરુજીના નામની માળા છે ડોકમાં,
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં,
ગુરુજીના નામની માળા છે ડોકમાં,
કોઈને દેખાય નહીં ઓ માળા છે ડોકમાં,
કોઈને દેખાય નહીં હો માળા છે ડોકમાં,
કોઈને દેખાય નહીં ઓ માળા છે ડોકમાં,
કોઈને દેખાય નહીં હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં,
ગુરુજીના નામની માળા છે ડોકમાં.
લોકમાં કોઈને દેખાય નહીં હો, માળા છે લોકમાં. ગુરુજીના નામની હો, માળા છે લોકમાં. ગુરુજીના નામની હો, માળા છે લોકમાં. સત્ય વચન પાળવા સૌ હરિ વાળવા, સત્ય વચન પાળવા સૌ હરિ વાળવા, સત્ય વચન પાળવા સૌ હરિ વાળવા, સત્ય વચન પાળવા સૌ હરિ વાળવા. બોલ્યું બદલાય નહીં હો, માળા છે લોકમાં. બોલ્યું બદલાય ના માળા છે લોકમાં. બદલાય નહીં હો, માળા છે લોકમાં. બોલ્યું બદલાય ના માળા છે લોકમાં. ગુરુ શરણ જાય છે નટુરામ ગાય છે, ગુરુ શરણ જાય છે નટુરામ ગાય છે, ગુરુ શરણ જાય છે નટુરામ ગાય છે, ગુરુ શરણ જાય છે નટુરામ ગાય છે. ઈશ્વર ઓળખાય છે હો, માળા છે લોકમાં. ઈશ્વર ઓળખાય છે માળા છે લોકમાં. ઈશ્વર ઓળખાય છે હો, માળા છે લોકમાં. ઈશ્વર ઓળખાય છે માળા છે લોકમાં.
આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો રે. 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 સંતોથી પાવન, સોનાનો સૂરજ ઉગ્યો રે. સંતોથી પાવન, સંતોથી પાવન, સોનાનો સૂરજ ઉગ્યો રે. સંતો સંદેશો આવ્યા રે. સંતો સંદેશો આવ્યા રે.
આ બે ધણી ધણિયાણી હે, જુઓ, પણ કેવો લાવો લે છે. મળી આવી જોડી આપણને. હા હા, તમારું શરીર જોઈને મને એમ થાય છે સારું. આ આજનો લાવો કહીએ કોણે દીઠી છે, આજનો લાવો કહીએ કોણે દીઠી છે, પ્રભુના ગુણલા કહીએ કોણે દીઠી છે, પ્રભુના ગુણલા કહીએ કોણે દીઠી છે. આવે દીઠી.